આજે એક અદ્ભુત દિવસ આવ્યો છે, કારણ કે ભારતમાં એક દીકરીની માએ પોતાની દીકરીને પરણાવવાની લગ્ન મંડપમાં ના પાડી દીધી. અને એટલા માટે ના પાડી કારણ કે વરરાજાએ એટલા ટેન્ટ્રમ થ્રો કર્યા ચાલુ લગ્નની અંદર, એક સમયે આરતીની થાળી ફિલ્મી ઢબે આમ છૂટી ફેંકી અને માએ સીધું કહી દીધું કે આ અત્યારથી આવું વર્તન કરે છે તો આની સાથે મારી દીકરીનું ભવિષ્ય કેવું રહેશે? મારે મારી દીકરીને આવા ઘરે નથી પરણાવી. આ એક માએ અત્યારે જે હિંમત બતાડી છે, જે નિર્ણય શક્તિ બતાડી છે અને જે ડિસિઝન લીધો, એકચ્યુઅલી એ આખા ભારતની કેટલીય દીકરીની માઓ માટે એક મોટું સેમ્પલ બની રહ્યું છે. જેટલા લોકો સુધી બને ત્યાં સુધી આ વિડીયો મોકલાવો, so that they get to know કે દીકરીની માં પણ આ કરી શકે છે અને કરવું જ જોઈએ. તમારી દીકરીના સુખ માટે તમે એને પરણાવો છો. આ વાત સતત યાદ રાખો. Devaki કે સાથ જનહિત મેં જારી.